ભરૂચ શહેરના મહમ્મદપુરા રોડ ઉપર આવેલ એપીએમસી શાકભાજી માર્કેટ ખાતે કિસાન વિકાસ સંઘના સભ્યો દ્વારા મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે શાકભાજી માર્કેટમાં ગંદકીના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ શાકભાજી માર્કેટમાં 400થી વધુ વેપારીઓની દુકાનો આવેલી છે, જ્યાંથી હજારો કિલો કચરો નીકળે છે. આ કચરાનો નિકાલ કરવાની જવાબદારી ભરૂચ એપીએમસીની અને ભરૂચ નગરપાલિકાની છે, પરંતુ આ બંને સંસ્થાઓ કચરાનો નિકાલ ન કરતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. હાલમાં ચોમાસાની સિઝનમાં કચરો કોહવાઈ જવાના કારણે ભારે દુર્ગંધ પણ આવે છે, ત્યારે શાકભાજી માર્કેટમાં આવેલ ઘન કચરાનો નિકાલ 10 દિવસમાં નહીં કરવામાં આવે તો કિસાન વિકાસ સંઘ દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આરોગ્ય અધિકારીએ પણ અહીંયા માર્કેટની તપાસ કરી અને અહીંયા જે ગંદકી છે તે દૂર કરે એવા પ્રયત્નો કરવા જોઈએ, નહીં તો આ જવાબદારી આરોગ્ય ખાતાની પણ છે. ના છૂટકે જો 10 દિવસની અંદરનો નિકાલ કરવામાં નહીં આવે તો રાષ્ટ્રીય કિસાન વિકાસ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને તેની સંપૂર્ણ જવાબદારી ભરૂચ નગરપાલિકા, એપીએમસી અને આરોગ્ય ખાતાની રહેશે.